હા લાગે છે.
હું કહું છું, આ ઉપજ હંધી હારી આવી છે.
હા હમ
અને આ મને રાજવીરભાઈ કહેતા હતા કે આ આપણો બીજો પાક છે ને એ
હા હા
હમ
કપાનો કરવાનો કે છે.
હા હા, કપા વાવી દેવું એમાં શું વાંધો છે?
હા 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 આ હા
આ બિયારણ છે ઓલું?
ના ના, ખાતર છે. હા, ગઈકાલે નહોતું મોટા ભાઈ પાસે મગાવ્યું ઈ છે.
હા હા, સારું સારું, ચૂલે આવી ગયું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મને પગે લાગવાનું ભૂલવાડી દેવો, બોલો.
જય શ્રી
હા હા હો, હા, અમારા દેર છે ને એને હંધુ યાદ રે, પગે લાગવાનું ભૂલી જાય,
હમ
હમ
પણ કાંઈ વાંધો નહીં. હા, હું છે આજકાલ બહુ ઉજાગરા થાય છે કા?
ઉજાગરા? ના રે ના, દસ વાગે એટલે હું તો ગોદડું ઓઢીને ઉઈ જ ગયો.
આ આપણા ખેતરમાં ઓલી રમલી છે ને, ઈ કાલે કહેતી હતી કે કાંઈ ઠેકાણા નથી તમારા દેરના, આખો આખો દી આ ખેતરમાં મોબાઈલમાં લાગ્યા રહેશે.
હા, અરે પણ હવે આ ગૌરી એના બાપાના ઘરે છે તો વાત કરતો હોય એમાં હું ખોટી વાત છે? અને પણ ભાઈ થોડું વધારે પડતું તારું ફોનમાં રહી ગયું છે એવું લાગે છે, સાચી વાત છે?
ના રે ના, હશે મોટા ભાઈ, હાવ ખોટી વાત છે. હું વાત કરું પણ આમ સમય ફરવારી એમ, બાકી બીજું કઈ નહીં.
હા હા હા, ભલે ને ટ્રેક્ટર ભરાવાનું બાકી હોય, આ દાડિયા આમ તેમ રખડતા હોય, પછી છે ને બિયારણ નાખવા માટે પેલા માણા આયા હતા ને, ઈ બધા રાહ જોતા હતા કે ભવનભાઈ ફોનમાંથી નવરા પડે તો કાંઈ અમને હુજાડે. પણ જો એમની ભૂલને કારણે આપણું આ પાદરવાળું ખેતર છે ને એમાં તલ થઈ ગયા છે અને આ બાજુ મગફળીનો પાક થઈ ગયો છે, બે ઊંધું થઈ ગયું છે.
ના ના, એ ઊંધું નથી થયું, એ જાણી જોઈને જ મેં કર્યું છે.
જો
હે લે,
હા, મેં ભાઈને પૂછ્યું તું કા ભાઈ, તમને પૂછ્યું નહોતું?
હા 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 હા, મને કીધું તું એણે કે આ નજીક વાળું ખેતર છે ને ત્યાં મગફળી કરીએ ને તો બહુ સારું પડે એમ.
હે પણ ના ના, તલ ને મગફળી ક્યાંથી?
વાળો વાળો.
મગ ને
હા હા હા, ઈ ઈ
પણ તલ ઓલા ખેતરે, નજીકના ખેતરે મગફળી, એમ તો તારા ભાભી કે છે.
ખરા. જો આ મોટા ભાઈ, તમે છે ને હરખી રીતે વાતને વાળી નથી શકતા. આ તમને કેટલી વાર કીધું છે કે હું પકડાઈ જાઉં તો તમારે મને બચાવી લેવાનો.
હા હા,
હવે એ બધું પડતું મૂક અને આ ખાતર તું જલ્દી પોગ ને તો દાડિયા છે તો દાડિયા છાંટતા થાય ખેતરમાં.
ના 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 ના, દાડિયા આજે નથી. એ ભૂલથી ફોનમાં ને ફોનમાં મારે એને ભૂલથી કાલની તારીખ અપાઈ ગઈ હતી, એટલે કાલના વારે આવવાના છે. આજે છે ને હું જઈને પાણી બરાબરનું છાંટી દઉં છું ને પાણી પાઈ દઉં છું.
હવે હવે છે ને ધ્યાન આપતા જાવ જરા. હા, આમને આમ કરશો ને તો કેદી આપણો વારો આવશે? તમે સમજો, હવે એકના બે થયા છો.
અરે સમજી જ ગયેલો છું. હવે શું આનાથી માથાકૂટ મેલો. આ હું કહું છું, આ ઓલું બિયારણ બધું હમું થઈ જાય ને પછી આ લોકોને કહેજો કે સીધા વાડી પર મોકલી દે, તો હું ત્યાં છે ને બધું એનું આ જે આપણે કરવાનું છે એ બધું કરાવી નાખશું.
હા હા,
એ બધું થઈ જાય, તું ખાતર તો પેલા પોગાડ વાળીએ. એલા ભાઈ, હવે તારી વાત કોઈ દી લપ મટી નહીં કોઈ દી.
હા હા, વાતમાં ને વાતમાં ભૂલી ગયો. લ્યો ટ્રેક્ટરે ચડાવીને લઈ જાઓ. હાલો, જય શ્રી કૃષ્ણ.
હા હા, આ નટખટીયો અને આમ જોવા જઈએ ને તો આ બે માણાની જોડી તો એવી સરસ ગોતી છે ને તે કે વાત જવા દે તું હો.
હા, પણ હવે છે ને એમને થોડું કહેજો, ધ્યાન દેતા જાય. હા, આમ ને આમ. હા, ગૌરીની યાદમાં.
અરે અરે રાજવીર આવ્યો એટલે.
હું વાત કરતા હતા?
હા હા, નાનખાની બીજી શું હોય, આખો દિવસ ફોનમાં ચાલુ ને ચાલુ હોય.
હા, મોટા ભાઈ છે ને એ આખો દી આ બહુ વારે ફોનમાં પડ્યો હોય. અરે આ ધીમે બોલે તો ક્યાં વાંધો થાય, ગામ સાંભળે એમ બોલે. આ હરોક પદુડો તો પાછો છે. હમણાં ઓલા બે દી પેલા કાળુભાઈ મને શું કે ખબર છે?
હા,
હા, તમારો ભાઈ મારો એ કે ભેં ઉપર બેઠો બેઠો ફોનમાં વાત કરતો, વિચાર કરો જો.
એટલે જો
બોલો, આ કીધું ને તમને, આ ગામમાં નાક કપાવશે. આ ગૌરી વહુને વહેલી તેડાવો.
ભાઈ, હું એ જ કહું છું ને કે આ જલ્દી તેડી આવો ને એટલે આના ફોનના લફડા મટે અને ધંધામાં થોડુંક ધ્યાન આપે.
સાચી વાત છે ભાભી. હવે ગૌરીને તેડી આવો ને એટલે ભવનભાઈ હચવાઈ જાય, આમથી આમ રખડતા મટે અને ફોર્મમાં બરાડા પાડતા પણ બંધ થઈ જાય.
હું શું કહું છું, હે ભાઈ, જો કે બે મહિના જેવું તો થઈ ગયું છે, હે તો તમે વેવાઈને પૂછી જોવો ને કે ભાઈ અમે કેદી તેડવા આવી.
હા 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 હા, આજે જ વ્યવહારે વાત કરી લઉં છું. નહીં જ્યારે તેડવા જવાનું કહીને જો અમને ટાઈમ હોય તમે, નકર તમે બે જઈને તેડી આવો એટલે પતે વાત, બરોબર છે?
હા, એ તો કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, તમે જાઓ હું જાઉં એમાં કાંઈ ફેર નહીં પડે, એનો કાંઈ વાંધો નથી.
હા, અને તું ક્યાં ખેતર જ જાય છે, ક્યાં જાય છે?
હા, હું ખેતર જાઉં છું તો મેં કીધું
ઓલો છે ને ઓલું ખાતર લઈને ગયો છે અને આજે પાછું દાડિયાને આજે બોલાવવાના હતા ને તે ફોનમાં ને ફોનમાં દાડિયાને કાલનું કહી દીધું, હવે વેમમાં હતો તે. હવે આજનું કામ બધું છે ને જાતે કરવું પડશે એવું લાગે છે.
અરે આ તો પાણી પાવાનું હતું. હવે હવે હું છે ને જાઉં ભાઈ વાડીએ, એ પાછો છે ત્યાં ભાટકતો છે, કાંઈ નક્કી નહીં.
હવે
સારું હાલો હું જાઉં.
હું વેવા યારે વાત કરી લઉં છું.
હા, અને અને
હા હા,
હા હા
હું તને શું કહું છું, બપોરે તું ભાત લઈને આવી જજે વહેલા પાછી હો.
હા, સારું
સારું હાલો ભાઈ હું જાઉં હો.
હા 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 રતન બેટા, આ ચા બનાવો નહીં થોડોક બે રકાબી.
સારું ભાભી. હા હાલો, સા બનાવી દઉં, રસોઈ પછી કરું ભાભી.
હા, એક વાત કહું ને, આપણા ઘર ઉપર ભગવાનની બહુ મહેરબાની છે હો, કે આ બે વહુ હારી મળી છે ને અને તારો સાથ તું જેમ કે ને એમ જ કરે છે, એટલે ખરેખર ખૂબ સારું છે. કાંઈ નહીં, આ ચા પાણી બનાવી જાય ને એટલે ચા પીને હું પછી એકવાર વાડી આટો મારી આવું હો.
એ હારું હારું હો.
હા.
હા
હા છે ને, હે મૂકી દઉં ને એટલે તપી જાય, બાકી બગડી જાય. તડકા એક તેવા પડે ને દૂધ.
રતન, લે, હા પકડ.
સા પી લીધી?
એ હા, પી લીધી, તારા શેઠે ચા પી લીધી.
આમાં હજી કા સા હોય તો તમને જ પીધી?
હા, થોડી વધી છે, હમણાં હું પીવું છું. તું ક્યાં પીવે છે? આ હવારથી આખો દી ઘરના કામ જ કામ કરે છે.
ભાભી તમને જ ખબર છે મને સા ભાવ તો થયો. સારું છે ને, અહીંયા જ મૂકી દઉં છું એટલે ગરમ ને ગરમ જ રહે ચા.
એ હા હા, હું શું કહું છું તને, હા, જમવાનું હું બનાવવું છે તારે?
ભાભી આજ તો આખા રીંગણા શાક ને બાજરાના રોટલા કરવા છે. કે દુનું ભરેલ રીંગણા શાક નથી બનાવ્યું આપણે.
સાચી વાત છે હો રતન, આ તારા હાથનું રીંગણાનું શાક છે ને ઈ આમ આંગળા સાટી સાટીને ઘરના હંધાય લોકો ખાય છે.
જો તમે કહેતા હોય તો બીજું કઈ બનાવવું તો બનાવી દઉં હો તમને.
ના ના, કાંઈ નથી બનાવું. પણ હું કહું છું કે આ જો ને, આ ગૌરી ગઈ એને બે મહિના થઈ ગયા, તો હવે મારો વિચાર છે કે એને જે સમય આપ્યો તો એ પ્રમાણે એના પિયરમાં રહી લીધું. હવે આપણે એને પાછી તેડાવી જોઈએ કા?
હું તમને એ જ પૂછવાની હતી કે સવારે આ ગૌરીની વાત કરતા હતા તો હું વાત કરતા હતા, એને લેવા જ જવાની છે?
હા હા, તેડાવાની જ તો વાત કરીએ છીએ. હવે તેડાવાનું નક્કી કરીએ એટલે જાય. અરે હું તો શું કહું છું, જો આ ગૌરીને તેડાવીએ ને પછી આપણને કેવી મજે મજા આવશે તું જોજે ને. હા, ઘરમાં તું, હું ને ગૌરી એ મજે મજા કરીશું. આ ગૌરી નથી એટલે તો આપણા ભવનભાઈનું ભવન ફરી ગયું છે.
સાચી વાત છે, ગૌરીને લઈ આવો ને એટલે ભવનભાઈ ઠેકાણે થઈ જાય. બાકી મન લાગે છે ને આમ ફોનમાં વાત કરી કરીને ગાંડા થઈ જવાના છે. અરે ભાભી, પાડીએ તો પાડીએ બેઠા બેઠા વાત કરે આપણા ઘરની, કુવાની પાડ તો કુવાની પાડ, ઝાડવે તો ઝાડવે ચડીને બેહે. અને મન તમારા દેર કહેતા હતા કે બે દી પેલા ભેહ ઉપર બેહીને વાત કરતા હતા. એ જ વાત છે કે આ ગૌરી ગઈ ને મગજ હારે લેતી ગઈ બુદ્ધિ એની.
હા, તને ખબર છે, આપણા દાડિયા આવે છે ને એ હંધા કહેતા હતા કે આ ભવનભાઈનું તો હાવ મગજ ફરી ગયું છે, આખો દી મોબાઈલમાં ને મોબાઈલમાં. હમણાં અઠવાડિયા પહેલા તો લીમડાની ડાળીએ ચડીને વાત કરતો હતો, એ ઠેઠ ઉપર ચડ્યો તો.
હા, કા ધુવાડો તો જોવો, બહુ ધુવાડો લાગે, સાચું કહું ને તો આંખમાં પાણી આવી ગયા મને.
હા હા હા, મને ખબર છે. હું કહું છું, આજ તું રવા દે, રોટલા હું ઘડી નાખું.
અરે ના, તમે બેહો, તમે પછી કેટલું કરશો? હું રોટલા ઘડી નાખાય ને વાડીએ ભાતે દિયા હોય, પણ હવે આ ગૌરી આવી જાય ને એટલે આપણે રહોડામાં શાંતિ થઈ જાય અને ભવનભાઈ આપણો હચવાઈ જાહે.
હા હાવ સાચી વાત કીધી. બસ હવે આ ગૌરીને તેડાવી છે જલ્દી.
હી તો ઠીક, બે દી પેલા તો ભવનભાઈ છે ને રાત્રે નીંદરમાં પપડતા હતા, કાને નીંદરમાં કાને ફોન રાખ્યો, પછી મેં જઈને માથે પાણી નાખ્યું એને, ત્યારે તો મને કે હા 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 એ કેવું કરવા માંડ્યા.
હે ભગવાન, હે ભગવાન. હા, ભવનભાઈનું મગજ ફરે ને એ પહેલા ગૌરીને લઈ આવીએ.
સાચી વાત છે, ગૌરી ગઈ ને ભવનભાઈ બુદ્ધિ હારે લેતી ગઈ.
હું શું કહું છું, જો આ ભવનને રીંગણ નથી ભાવતા, એના માટે થોડું બટેકાનું શાક બનાવી દેજે.
હે તો મને કહીને ગયા ગાંઠિયાનું શાક બનાવવાનું, તમે બટેટાનું કયો છો ભાભી?
ગાંઠિયાનું કીધું તે વાંધો નહીં, ગાંઠિયાનું બનાવી દેજે.
હા,
હાલ હાલ.
તમને ખબર છે કે ભવનભાઈ બટેકાનું શાક રોટલી જ જોતી છે.
હા, એકદમ સાચું કીધું.
હમ,
હું કહું છું, ઝટ બનાવી દે. પાછા રાજવીરભાઈનો ગુસ્સો તો તને ખબર છે ને, એ માનશે નહીં કોઈની વાત. આ જરા મોડું થાય ને ભાત લઈ જવામાં, ત્યાં તો તારું ત્યાં તો તારો ઉધડો લઈ લે હે. આમ તો એમને કાંઈ ગુસ્સો ના આવે, ગુસ્સો ખાલી એક જ વાતમાં આવે, ભૂખ લાગી હોય ને ટાણે ભાણું ન મળે.
સાચી વાત છે. એનાથી ભૂખ સહન નથી થતી ને ભૂખા થાય ને એટલે તરત એને માથું દુખવા માંડે, અને માથું દુખે એટલે આપણા બધા ઉપર ગરમ થાય. જો કે તમને કઈ નથી કહેતા, જ્યારે હોય ત્યારે મારા ઉપર ડીંડો ક્યાં કવડા કરતા હોય એના.
હા હા, તું ચિંતા ન કર. હાલ હવે હું શું કહું છું, આ ડોલચી મને દઈ દે.
હા, એ જ કપડ ભાભી બહુ ગરમ થઈ ગઈ, તમે નહીં લઈ શકો.
અને એમ છે તો રવા દે હમણાં થોડી વાર.
હા હાલ્યો, એવું હોય ને તો આનથી લઈ લ્યો, પણ આનથી તમને ગરમ લાગશે એમ કરતા રેવા જ દેજો. જો લેવા હે તમારાથી?
હા હા, લેવા હે. હું શું કહું છું, આ હું લઈ જાઉં છું અને આ ચા થોડી ગરમ થાય ને એટલે તુંય આ થોડી પી લે. આખો દી કામ કામ કરે છે, થોડું ધ્યાન તારું રાખ.
ભાભી, આ સુલા પાસે બેહીને ચા પીને મારે શું કરવું? એસિડિટી નહીં થઈ જાય મને?
એ હારું હો બાપા, તું દૂધ પીતો.
એ હું બપોરે ઉઠીને ત્યારે પી લે.
એ હારું હારું.
હારો, હવે તમે બેહો, વળી તમને ધુવાડો લાગશે પાછા, અને તમને તો એલર્જી છે આની પાછા.
હા, હું છે ને રીંગણાની ઈ હંધુય કાઢું છું, બરાબર?
હા, બસ એ કરો, તમે રીંગણા ખાલી એક આપી જાઓ ને તો હું રોટલા ઘડવાની તૈયારી કરો.
ત્યાં સુધી. એ હારું હારું હો.
હને હા.
ફોન તો ઉપાડ.
ભવન, હાલો.
હાલો, અરે હું કરે છે ગૌરી?
પણ ધીમે બોલો ને, એટલી બધી રાયડું હું કામ નાખો છો? ફોનમાં વાતો કરો છો.
અરે રાયડું નથી નાખતો, આ પ્રેમ છે ગાંડી, પ્રેમ. આ પ્રેમનો ઉભરો છલકાઈ રહ્યો છે. હા તે છે ને બે દીથા મને ફોન નથી કર્યો. હા તું મને કે નહીં કે હા એટલી બધી હું કામમાં હો છો હે કે ફોન કરવાનું ભૂલી જાશો?
હા, તે મારે ઘરમાં હત્તર કામ હોય, હું કઈ આખો દી તમારે જેમ ફોન લઈને થોડી બેઠી હોઉં.
એટલે ગગલી તું કેવા હું માગે છે? એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે હું આખો દી કામકાજ વગરનો નવરો નઠ્ઠલો આંટા મારું છું એમ? હે
એ બધું જવા દો, પણ તમને ખબર કેમ પડી કે હું અત્યારે બહાર હશું ને તમે ફોન કર્યો?
કેમ? આ બે દી પહેલા તે ફોન કર્યો તો ત્યારે શું કીધું તું? યાદ કર, યાદ કર. હે
મને યાદ ન આવતું, હું કીધું તું મેં?
લે, કેમ યાદ નથી આવતું? હા તે તો મને કીધું તું કે હું સવારમાં રોજ પાણી ભરવા જાઉં છું, એટલે મેં નક્કી કરી જ રાખ્યું હતું કે પાણી ભરવા જાય ને એટલે મેં આપેલો ફોન તારી પાસે હશે હશે ને હશે જ. એટલે પછી આમ જો ગગલી, હા તારી બહુ યાદ આવતી હતી ને એટલે હા પછી મને થયું કે અત્યારે ફોન કરી જ દઉં. આ તું મને એમ કે નહીં કે આમ તને હોરવે છે મારી વગર?
ઓહો,
હે
મારે કાંઈ નથી કેવું.
એ એમ થોડું હાલે યાર ગગલી. હા તારી વગરનો દી કેમ જાય છે ને તું વાત ન પૂછ. સમજો હું જ્યાં જાઉં ત્યાં તું જ દેખાશો, પાણી પીવું તો તું દેખા, સમજો હુવા જાઉં ને તો પલંગ ઉપર તું જ દેખા, અને ખાસ કપડાં પહેરવા જાઉં ને તોય તારી જ યાદ આવે છે ગગલી.
અરે અરે,
હા
આટલી બધી મારી યાદ આવે છે તો પછી તેડવા કેમ નથી આવતા?
એટલે તેડવા કેમ નથી આવતા? હવે આમ જો આ બધું છે ને વડીલ વડીલ નક્કી કરીને ગગલી, એમાં મારાથી થોડું કાંઈ બોલાય. બાકી જો ખરેખર અત્યારમાં તો એટલો બધો તડપી રહ્યો છું ને તારા વિરહમાં કે તું વાત ન પૂછ ગગલી.
એવું છે તો પછી વડીલોને કયો નહીં કે મારી બાઈને હું તેડી આવું, વાત તો કરો.
અરે ગગલી વાત કરું જ છું, કરું જ છું. હા બસ મેળ આવે એટલી વાર. પણ આમ જો તને મારી યાદ આવે?
મને કાંઈ યાદ નથી આવતી. અહીં બાપાના ઘરે તમારી યાદ થોડી આવે એને તો.
અરે ગગલી, ખરું કહેવાય હો, ઝટકો આવી ગયો મને તો. તને મારી યાદ નથી આવતી? અલી તારી હારું થઈને જો કેટ કેટલું મેં કર્યું હે, હા તારી હારે લગ્ન કરી લીધા અને હજી હજી તું કાંઈ મારા પ્રેમમાં બંધાણી નથી હો હરખી.
અરે તો પવન, કેવી વાત કરો છો તમે? તો મારા જીગરના ટુકડા છો. તમારી વગર કેમ દિવસ જાતો હશે? મારો એક એક પળ કેમ જાય છે ખબર?
અરે ગાંડી ગાંડી, આ તો સાંભળવા માંગતો હતો. અરે આમ જો, હું ક્યારનો કહેતો હતો કે મારી ગગલી બોલતી કા નથી, પણ હા ખરેખર હો. આમ જો, હું શું કહું છું, હાલની આપણે બે છે ને, હા તારા ગામમાં ઓલું, હા આપણે ગામના છેડે આપણે ખબર નદીના કાંઠે મળતા પેલા, હાલની એકવાર આપણે બે મળી લઈ.
અરે ના બાપા હો, મને એમ શરમ આવે. મારા બા બાપાને શું કેવું, હું કઈને બહાર નીકળવું? અને આમે તે હવે તો લગ્ન થઈ ગયા છે, હવે આવું મળવા બળવાનું ન હોય.
હાલો હાલો, હે ગગલી, એક મિનિટ હો, ટાવર નથી આવતો, હે ચાલુ રાખજે. હા ટાવર પકડાવું છું હો. હા ચાલુ રાખજે, જો હા સાંભળજે. હા હાલો, આવ્યો અવાજ?
હા હા બોલો.
હાલો, હા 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 આવ્યો આવ્યો અવાજ આવ્યો ગગલી, બોલ બોલ.
હાલો.
હું
અરે તમે તો પણ એટલા બધા હરખાઈ ગયા.
અરે પણ હરખાઈ નહીં, આમ જો ઝાડવે સોયટો આ તારા પ્રેમ ને ખાતર, બાકી આમ જો આ ભૂરો કોઈ ની આમે નહીં મોને જો.
અરે પણ તમે હેઠા ઉતરી જાઓ, આજુબાજુ વાળા કોક જોયે તો ગાંડા હમજશે.
અરે ગાંડી, ટાવર નથી આવતો અહીંયા, તને ખબર છે ને, એક તો વાડીએ આવું તઈ વાત કરવાનો મેળ આવે, અને એમાંય પાછો ટાવર બહુ કેવરાવો. આ જો હેઠો ઉતરું ટાવર નો આવે, લે હવે આવે છે ટાવર બરાબર નો. હા
જોજો હો, આગળ પાછળ જ્યાં મોટા ભાઈ કે કોઈ જોતા નથી ને, નકર પછી તમને ઘરે લઈ જાય ને તમારી ખેર નહીં રહે.
ના ના અહીંયા કોઈ નથી. હવે મોટા ભાઈને ને આપણે બેયને ભાઈઓને મેં કીધું તું તમે છે ને વાડીએ ડોકું મારવા આવતા નહીં, હું છું ને હું હા તું સંભાળી લઈ. આમ જો ગાંડી, એક ક્યારો છે ને પાણી પીવે છે અને અડધે નથી પૂગ્યો, હવે એ અડધે પૂગે અને પૂરો થાય ત્યાં સુધીમાં તો આપણે આમ જો બે ત્રણ કલાક નીકળી જાય. તું તાર તું આમ જો મન ભરીને વાત કરી લે આજે. હા
અરે હું તમે ગાંડા થઈ ગયા છો કે હું હવે હું મન ભરીને વાત કરવા બેહી તો મારા બાપા ગોતવા નીકળશે મને કે આ કલાકથી ગઈ હજી આવી નહીં.
આલે ગગલી, પછી ફોન કરું તને, મોટા ભાઈ આવ્યા છે હો, એ પછી પછી વાત કરશું, હાલ મૂકું હો. હા
ન્યા ઝાડવે હું ટીંગાણો છો તું? હમ
સાડવે હું એ તો ઓલું આ સાઈડનું ડાળખું છે ને એ જરા લાંબુ થઈ ગયું હતું, મેં કીધું હોરી નાખું, આ વારા ઘડીએ માથામાં ભટકાતું હતું.
આમ જો તો, આ તારેથી ત્રણ ફૂટ સુધી જાય છે.
ડાળખી દેખાય તને ક્યાંય? હે?
મને
અને હું આ જોઉં છું આજકાલ હમણાં તું ફોનમાં જ નકરો પડ્યો રહેશો. આ આ મોટર ચાલુ કરીને એમને એમ ચાલુ રહેવા દીધી.
ના ના, હા અહીંયા લગી જો, અહીંયા મેં આ ક્યારો છે ને હજી મેવડો છે, એટલે અડધે સુધી હજી પાણી ફૂગ્યું છે.
એલા પણ બુદ્ધિના બારદાનિયા માથે ઊભું રહેવું પડે. કેટલું વધારે પાણી પીએ તો બળી ન જાય.
એટલે બળી ક્યાંથી જાય?
અને મને તું ઈ કે હા હમણાં જોઉં છું તું ફોનમાં જ નકરો પડ્યો રહેશો, શું છે આ બધું? હે?
ભાઈબંધ, મારો ભાઈબંધ શહેરમાં ગયો છે. હવે શહેરમાં ગયો તો મને અંધી વાતું કરે. હા, ઘણી વાર તો વિડીયો કોલ કરે.
હા
હા, વિડીયો કોલમાં બતાવે મને આમ અંધુક, જો હું આ જગ્યાએ કામ કરું છું, આ જગ્યાએ આવી રીતે બેહવાનું હોય, આવી રીતના વાત કરવાની હોય. એટલે શીખું છું, ખાલી શીખું છું બસ. આ મોટા ભાઈ, મોટા ભાઈ કાન ના, આમ આમ જો દુખે.
હા મને ખબર છે,
આ
મને ખબર છે કે તારો કયો ભાઈ બનશે. અરે તું છે ને આ મને રમાડવાનું રહેવા દે. હે, આ રોજ તું હો વાયરે ફોનમાં વાત કરીશો, મને હંધી ખબર છે.
લે
આ એટલા એટલા બરાડા પાડતો હોય, આખું ગામ સાંભળે, એટલો બધો હરખાય હું જાશો તું? અને આમ જો આ છે ને હમ તે હા ભલે જ ને, પણ આમ દેકારા ને પડકારા કરી તે.
છે ને, આ વાત કરું આખું ગામ સાંભળે છે.
હા તારે એકને જ બાયું હોય ને એટલું તું હરખાઈ જશો ને વાત કરતો હોય.
એવું નથી, પ્રેમ છે પ્રેમ. હા, પ્રેમ છે ને ભલ ભલું કરાવે.
એ પ્રેમ ભાઈ, આ તારો પ્રેમ છે ને એને ધ્યાનમાં રાખીને જ તે હમણાં તમે તારા બાયુને તેડવા જવાના છે.
અરે મોટા ભાઈ, કરે કર કરે મારા ભાઈ, મારાને તેડવા જવાનો છો. એ મારો મારો તો મનમાં હરખ નથી આમાં તો.
અરે ભાઈ અરખ પદુડા, થોડો ધીમો રે ધીમો રે. આ અધીરાઈમાં ને અધીરાઈમાં જ ગામને ખબર પડી ગઈ કે જ્યારે ઓછી ઝાડવે ટીંગાણો હોય કે આવેડાના પાળા ઉપર ચડી ગયો હોય અને તું આ
ટાવર, આમાં ટાવરનો વાંક છે મોટા ભાઈ. હવે તમે કયો, વાડી આવીને વાત કરી શકું બાઈ માણા હારે, અને એમાંય ટાવર ન આવતો હોય તો તો મગજ જાય કે ન જાય?
મારી
પણ છતાંય કાબુમાં રાખીને ઝાડવે ચડી જાવ.
મારી વાત મારી વાત સાંભળ, થોડીક શાંતિ રાખ. તું મને ઈ કે આ ઝાડવે ચડ્યો ત્યાં સુધી વાંધો નહીં, આ અવેડાના પાળા ઉપર ચડ્યો ત્યાં સુધી વાંધો નહીં.
હા હા, હમ
આ બે દિવસ પહેલા ઓલા કાળુભાઈ મને કહેતા હતા,
હમ શું કહેતા હતા
હું કહેતા હતા વાળી તારા કાંડ બધાય, આ ભેં ઉપર બેન કોણ ફોનમાં વાત કરે? હે
એ? હું આ તમે કીધું તું કે ભેંનું ધ્યાન રાખજે બરાબર, એટલે ભે માથે ચડી ગયો ને પછી એન ફોનમાં આમ જો બરાબર નો લાગી ગયો, અને પછી આમ જો ભાઈ છેક આમ વાડી લગ્યો, નો ભે ઊભી રહી, નો હું ઊભો રહું. મારી વાત ને આમ આમ હથવારે ને હથવારે ભે હાલી જાય ને હું એના હથવારે ને હથવારે બેઠો બેઠો વગેરે હાલો હાલ આમ જો ન્યા પૂગી ગયો વાડી સુધી છેક.
એ છે ને એટલા બધા ગાંડા નો કઢે, હવે નાનો નથી પરણી જોશો, કાલ બાયો ઘેરે આવી જાહે.
એટલે મને હરખ ન હોય હે? મારી બાઈ પરણીને હજી આવી, માઈને પાંચ દી રોકાણી ઘરમાં, ત્યાં તો પછી પિયર જતી રહી.
એ પણ ઈ
હવે બે બે મહિના થયા, બે બે મહિના. મને કેટલી યાદ આવે તમને ખબર છે એની?
એ યાદ વાળી તને બુદ્ધિ છે. આ છે ને આપણા બધા રિવાજો છે. આ છે ને લગ્ન થાય ને એટલે બે પાંચ દી રોકાય ને પછી છે ને એના બાપાને ઘેર એટલે પિયર વયા જાય. પછી આજે તહેવાર આવતો હોય ને, આ ગણેશ ચોથ હોય કે બે મહિના રોકાવાની બધાને બોલી હોય, આ તને ખબર નથી આપણા રિવાજોની? તે તારા ઘરના આવે તો અહીં રોકાઈ જાય.
તે
પાછો ને એટલો બધો તો હરખાઈ જાય કે ખબર નથી પડતી. આખા ગામવાળા બધા એટલે તમારા ભાઈને એકને જ નવા નવા બાયું છે, એટલો બધો જ્યાં હોય ટીંગાઈ નકરો ફોનમાં જ વાતું કર્યા કરતો હોય અને પાછો જોર જોરથી બરાડા પડે, શાંતિથી વાત ન કરે.
એ તમને ન ખબર પડે મોટા ભાઈ, આ નવા નવા લગ્ન થયા હોય અને પછી જ્યારે બાયું માણા પિયર જાય ને તો આપણી પરિસ્થિતિ શું હોય. હા હા, મારા ભાભી ક્યાં હતા મને ખબર છે, તમે એમ ન કહેતા, તમે એ જ કહેવાના છો ને કે હું તે આમાંથી પસાર થઈ ગયો છું.
એ ભાઈ હા બસ એમ, હા હા તો પછી
પણ મને તમારી ખબર છે હો. આ મોટા ભાઈ ઘણી વાર તમારી વાતો કરતા હતા. આ કુવાના કાંઠે બેઠા બેઠા મોટર તો ચાલુ કરવાની આમ એક બાજુમાં રહેતી હતી ને તમે આ બીજી બધી વાતો ચાલુ કરતા હતા, ખબર ને?
હા હારું હાલ આપણે પાણી વાળી પાણી વાળી લઈએ.
મને ખબર છે.
હા
ના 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 ના, પાણી તો વળાય છે, આપણે તમ તાર વાતો કરો ને, નવરો જ છું.
અરે પણ હું તને હું કહું, આ પછી ક્યારો પછી પાણી વધારે છે તો બળી જાય તને. હાલી પછી વાત નિરાંતે હાલ, આમ હાલ મારી હાલ.
આમ મારી વાત આવે એટલે આમ તું બળી જાય લે.
હા જો પછી શાંતિથી હાલ, તું છે ને અહીંયા જો હું.